તો મિત્રો જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ જ્યાં હિમાલયા મોલમાં ભાવનગર. તો એક મસ્ત નજારો તમે જોઈ શકો છો જે ચારે બાજુ અત્યારે તમે છે જ્યાં બાળકોની રમત, જ્યાં ગેમો. તો ઘણા ખરા લોકો જો તમે ગાડી પણ હાંકે છે, તો આ ગાડી ચલાવવાની કિંમત છે એકસો વીસ રૂપિયા. જો કે અમે નક્કી કર્યું છે એકસો વીસ રૂપિયા આને ન દેવાય ને એકસો વીસ રૂપિયામાં જ્યારે અમારે ગારિયાધાર એટલે ડમરાળા પહોંચી જવાય. તો બસ ખાલી જોઈને નીકળી ગયા છીએ ને તમે પણ વીડિયો જોઈ લો. અમે પણ આ રીતને જોયું છે અને બીજી પણ પડખી ગેમો અલગ અલગ પ્રકારની ઘણી છે, જે એની પણ બહુ કિંમત છે હિમાલય મોલમાં. જો કે આપણે કાંઈ વસ્તુ નથી લઈ તો ન શકીએ, પણ અવશ્ય તમે જોવા પધારો ને તમારે લેવી હોય તો તમે લઈ પણ શકો છો. આ પણ એક ગેમ કંઈક અલગ છે ગાડીઓની. જો કે આની બસો રૂપિયા કિંમત છે જ્યારે આપણે ગાડી ચલાવવાની. તો આ પ્રકારનો કંઈક Himalaya Mall છે ને બહુ મસ્ત છે. તમે પણ આવજો, મજા આવશે તમને.